કેશોદમાં પશુ દવાખાનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રૂપિયા એકસઠ લાખના ખર્ચે પશુ દવાખાનાનું ખાતમુહૂર્ત થતા પશુપાલકોમાં રાહત જોવા મળી હતી. કેશોદના રાજમહેલ વિસ્તારમાં સરકારી પશુ દવાખાનું આવેલું હતું, જે જર્જરિત થતા નવું દવાખાનું બનાવવા માટે ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી મંજૂર કરાવવામાં આવતા ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આજે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ ખાતે મૂંગા પશુઓ માટે નવું આધુનિક પશુ દવાખાનું બની જતા ગામ અને શહેરના લોકોને મદદ મળશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પશુપાલન વ્યવસાયને વિકસાવવા વિવિધ યોજનાઓ જાહેર કરવામાં આવતા શહેરી તથા ગ્રામીણ વિસ્તારોમાં પશુપાલન વ્યવસાય વિકસિત થયા છે, ત્યારે પશુપાલકો માટે આશીર્વાદરૂપ દવાખાનું સાબિત થશે. કેશોદ પંથકના પશુપાલકો અને રખડતા ભટકતા પશુઓની સારવાર માટે સરકારી પશુ દવાખાનામાં પૂરતી સુવિધાઓ અને અનિયમિતતાના કારણે પશુપાલકોને મહામૂલા ખર્ચે ખાનગી ડોક્ટર પાસે સારવાર કરાવવા સહારો લેવો પડતો હતો. જોકે હવે તેમાંથી મુક્તિ મળશે.
કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ. વોર્ડ નંબર આઠમાં પશુ દવાખાનાનું આજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે આ દવાખાનાની કિંમત સડસઠ લાખ ઓગણચાલીસ હજારને ખર્ચે બનવા જઈ રહ્યું છે. આ ઘણો ટાઈમથી જમીનનો થોડોક વિવાદ હતો, એટલે આ વોર્ડ અને ગામ ગામજનોની લાગણી હતી કે દવાખાનું વહેલું બનાવો, વહેલું બનાવો, એટલે આ વધુ રજૂઆત કરી અને આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.